અમરેલીનાં લીલીયામાં દેશી દારૂના ખુલ્લેઆમ વેચાણના આક્ષેપ થયા છે. લીલીયાની નાવલી બજારમાં દેશી દારૂ વેચતા શખ્સને ભાજપના નેતાએ પકડ્યો છે. દેશી દારૂ વેચતા શખ્સે અન્ય યુવકને દારૂની થેલી આપી ભગાવી દીધો. ભાજપના નેતા વિપુલ દુધાતે રંગે હાથ આ દેશી દારૂનો ઝડપેલો ધંધાથી પોલીસની મિલીભગતથી દેશી દારૂનું વેચાણ થતું હોવાનો આક્ષેપ ભાજપના નેતાએ કર્યો છે. દારૂના દૂષણને ડામવા અગાઉ પણ વિપુલ દુધાતે બુટલેગરોને પકડ્યા છે. ત્યારે દેશી દારૂ વેચાણનો ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દારૂ વેચાણ કરી મુખ્યમંત્રીને બદનામ કરવાનું કાવતરું થઈ રહ્યું હોવાની વાત વિપુલ દુધાતે કરી છે.
હું આજ રોજ મારા ગામ ક્રાકસથી લીલિયા મારા કાર્યાલય પર આવવા નીકળે ત્યારે નાવલી બજારની અંદર મને લોકો દ્વારા દારૂનો વેચાણનો ખૂબ ત્રાસ હોય અને બેન દીકરીઓને જે ખૂબ નડતરરૂપ હોય તેના બાબતે રજૂઆત કરેલ, જે અનુસંધાને મેં લીલિયા નાવલીની અંદર એક રેડ કરેલ, જેમાં ઈસમા થેલો લઈને બેઠેલો હોય છે, તેમાં દારૂ હોય છે. જે મેં દારૂનો એને પૂછતા તે થેલો એ અન્ય ઈસમને આપીને ઈસમને ભગાડી મૂકે છે અને ત્યાંથી નાસી જાય છે. અને આ બાબતે અગાઉ પણ મેં રજૂઆતો કરેલી છે કે લીલિયાની અંદર દારૂનું ખૂબ ખુલ્લેઆમ વેચાણ થાય છે, પરંતુ આ બધી બાબતોની અંદર જ્યાં પોલીસની મિલીભગત હોય, એલસીબી પોલીસની મિલીભગત હોય, તમામ લોકો એકાબીજાના સંકલનથી અને આ હપ્તા સિસ્ટમથી દારૂનું વેચાણ થતું હોય ત્યારે જ આ બધું શક્ય બને. એટલે આ ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ જે પટેલની સરકાર છે અને દારૂ જે પ્રતિબંધિત વસ્તુ છે તેને વેચાણ કરાવી અને સરકારને બદનામ કરવાનું મોટું ષડયંત્ર ચલાવી રહ્યા છે.